અવસ્થા, તું મારી બેસ્ટ ફ્રેન્ડ હોય ને?
હા.
મારું ક્યાંક સેટિંગ તો કરી દેતા બેનપણીમાં.
તને મારામાં શું વાંધો છે? તો તને બેનપણી જોઈએ છે, જોઈએ હોય ત્યારે મન પડે ત્યારે છોકરી કાંઈ દેખી નથી, કાંઈ બોલ્યો નથી. બેનપણી જોઈએ, બેનપણી જોઈએ, બેનપણી જોઈએ. હે, કેમ મને બોલાયમાં જા દે. મને ખબર જ હતી તારી. જા તું, આવો જ છે. બધા ભલાઈ જેમ જેમ જ હોય, મારે કાંઈ બોલવું નથી. જા દે, મને બોલાવતો જ નહીં.
તું મારી બેસ્ટ ફ્રેન્ડ
જા દે, કીધું, મને બોલાવતો નહીં. કોને સેટિંગ કરાવું?
તો ઓલી સ્ટોરી નહોતી મૂકી?
કઈ સ્ટોરી મૂકી હતી? હું તો ગમે એની સ્ટોરી મૂકું. હા, મૂકું તો જોઈએ તારે.
એ સારી છોકરી છે.
જા હવે, જા તું. છોકરી જોઈએ, છોકરી જોઈએ, છોકરી જોઈએ. કાંઈ જોઈતું જ નથી બીજું છોકરીઓ સિવાય. બધા એક હરખા જ હોય, બધાની છોકરીઓ જ જોઈએ. તો આમ શું હોય? વાંધો છે?
પણ તારામાં કાંઈ વાંધો નથી, પણ આપણે બે બેસ્ટ ફ્રેન્ડ નથી?
હા, તો ફ્રેન્ડ છે તું તો હજી છોકરી જોઈએ. જા તું, જા, સેટિંગ કર લે, જા, જેને યાર કરવું એને.
આઈસે નથી કરવું.
હા, જા જા જા.
બોલ.
મને ખબર જ હતી તારી તો, મને ખબર જ હતી, હું જોતી જ હતી પહેલાથી ને જ, હું તને ઓળખું છું. જવા દે હવે, મને બોલાવતો જ નહીં તું.